નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠામાં હવામાન વિભાગે કરેલી આગાહી અનુસાર આજે ધોધમાર વરસાદ વરસ્યો છે. હિંમતનગર તાલુકાના વામોજમાં વરસાદને કારણે નવા બની રહેલા ગરનાળાનું ડાયવર્ઝન ધોવાયું હતું, તો હમીરગઢમાં રેલવે અંડરપાસમાં સરકારી બસ પાણીમાં ડૂબી હતી. હવામાન વિભાગ દ્વારા સાબરકાંઠા જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આકાશ હિંમતનગરમાં અંધારપટ છવાયો છે. હિંમતનગરમાં 2 દિવસ બાદ ફરી ધોધમાર વરસાદ વરસ્યો છે. ગાજવીજ સાથે વરસાદ વરસતા સોસાયટીમાં પાણી ભરાયા છે. નેશનલ હાઈવે નંબર 8 પર પણ અડધો ફૂટ પાણી ભરાયા છે. ત્યારે જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં આઠમાંથી સાત તાલુકામાં વરસાદ નોંધાયો છે. હડિયોલ, ગઢોડા, તખતગઢ, નિકોડા, કરણપુર, ધનપુરા, ગાંભોઈ, હિંમતપુર સહિત અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં સરેરાશ 1થી 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. ખેડબ્રહ્મા, હિંમતનગર, પ્રાંતિજ અને તલોદમાં છૂટાછવાયા વરસાદ ઝાપટા પડ્યા હતા. હિંમતનગર તાલુકાના વામોજમાં વરસાદને કારણે નવા બની રહેલા ગરનાળાનું ડાયવર્ઝન ધોવાયું છે. આખે આખું ડાયવર્ઝન પાણીમાં વહી ગયું છે, જેને લઈને દેસાસણ સહિતના 6થી 7 ગામના લોકોને હિંમતનગર આવવા માટે મુશ્કેલી પડશે, તો સ્કૂલોમાં અભ્યાસ કરતા બાળકોને પણ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હિંમતનગર તાલુકાના હમીરગઢમાં રેલવે અંડરપાસમાંથી બસ પસાર કરવા જતા બસ ડૂબી હતી. સરકારી બસ ડૂબતા ડ્રાઈવર, કંડક્ટર બસની ઉપર ચડી ગયા હતા. આ બનાવમાં બસ પાણીમાં ગરકાવ થઈ હતી. સ્થાનિક લોકો દોડી જઈ બસના ડ્રાઈવર અને કંડક્ટરને બહાર કાઢવાના પ્રયાસ હાથ ધર્યા છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.